Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ આજે તંત્ર સામે બાયો ચડાવી હતી. સવારના સમયે તેઓ જે ડિમોલેશન જે સ્થળ પર થયું છે તે મામલે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીને મળવા માટે પહોંચ્યા હતા. chaitar vasavaએ કહ્યું છે કે આગામી દિવસોમાં જો આ પીડિત છે તેમને વળતર ચૂકવવામાં નહીં આવે, તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો એક ઉગ્ર આંદોલન થશે. ત્યારબાદ આજે પોલીસ સાથે તેમની ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. આ મામલે તેમણે શું ખુલાસાઓ કર્યા છે વિગતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આદિવાસી સમાજના મકાનો, દુકાનો પર તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી કરવામાં આવે છે, એટલે કે આદિવાસી સમાજના મકાનો જમીનદોસ્ત કરી દેવામાં આવે છે. આ ઘટનાથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ આજે ગુરુવારના રોજ કોલ આપ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તાધીશોને તેઓ આવેદનપત્ર પાઠવશે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના નેતાઓને ઉમટી જવા માટે તેમણે આહવાન પણ કર્યું હતું. ત્યારે કેટલાક નેતાઓ narmada જિલ્લામાં આવવા નીકળે તે પહેલાં તેમની ઘરેથી અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય chaitar vasava છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓને પણ મળ્યા હતા. તેમણે રજૂઆત કરી હતી, જે ડિમોલેશનમાં પીડિત પરિવારોએ જે ગુમાવ્યો છે તે મામલાના સંદર્ભમાં સરકાર કોઈ યોગ્ય પગલાં લે, તેમને વળતર ચૂકવે તેવી અલગ અલગ માંગણીઓ પર ગંભીર ચર્ચા કરવામાં આવી. ચર્ચા કર્યા બાદ તેમણે પણ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓએ આશ્વાસન આપ્યું છે તેને લઈને વાત કરી હતી અને આગામી સાત દિવસમાં આ બાબતને લઈને, વળતરને લઈને કામગીરી હાથ ધરવામાં આવશે હાલ તેવું જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ જે રીતે chaitar vasava જ્યારે નર્મદાના kevdiya જઈ રહ્યા હતા દરમિયાન પોલીસ સાથે પણ તેમની ઉગ્ર બોલાચાલી થઈ હતી, ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. તે બાબતને લઈને પણ તેમણે શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો narmada પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી, એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે, વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે. તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો અમારા ચાલુ રહેશે.
શું કહે છે પોલીસ તમને?
પોલીસ અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ દસ થી પંદર પોલીસ મૂકવામાં આવી છે. પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડોક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનું માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે, એની સામે અમે લડવાના છે. પોલીસનો ઉપયોગ થશે કે મિલિટરીનો ઉપયોગ થશે, આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
કેટલા કિલોમીટર ચાલીને આવ્યા તમે અહીંયા આટલે સુધી?
પરમિટ.
અમે dediyapada થી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા, એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે. અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે. અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો. પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ, એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે. પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે, હમણાં પણ બે કલાકથી જોઈએ છે. અમે તો અહીંયા જ રહેવાના છે, આવેદન આપ્યા વગર અમે જવાના.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જે અવારનવાર પોલીસ સાથે ઘર્ષણના લઈને પણ ચર્ચામાં જોવા મળતા હોય છે. જ્યારે જ્યારે તેઓ આંદોલન કરતા હોય છે, પોલીસ અને તેમનો છત્તીસનો આંકડો હોય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આજે પણ તેઓ આદિવાસી સમાજના મોટી સંખ્યામાં લોકોને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા ને આગામી દિવસોમાં જો આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.